નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ડીએ હાઇકને લઈને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેલેરીમાં બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. સરકારે કર્મચારીઓ અને પેન્શનર્સને બહુ જલ્દી મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. આ વખતે સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં 3%નો વધારો કરવામાં આવનાર છે. કંટ્રોલના અહેવાલ અનુસાર જુલાઈથી ડિસેમ્બર 2025 સુધીના સમયગાળા માટે મોંઘવારી ભથ્થા ડીએમાં 3%નો વધારો થઈ શકે છે અને આવું થયા પછી મોંઘવારી ભથ્થું જે હાલમાં 55% છે તે વધીને 58% થઈ જશે. લગભગ 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને તેનો સીધો લાભ મળશે. સરકાર દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થાની સમીક્ષા કરે છે, એકવાર જાન્યુઆરી અને બીજી વાર જુલાઈમાં. આ વખતે જુલાઈથી ડિસેમ્બરના સમયગાળાનો વારો જ છે. એવી અપેક્ષા છે કે નવરાત્રિ પછી અને દિવાળી પહેલાં તેની જાહેરાત થશે. મહત્વનું એ છે કે સરકારે આ વર્ષે માર્ચ મહિનામાં જાન્યુઆરીથી જૂન 2025 સુધીના સમયગાળા માટે ડીએમાં 2%નો વધારો કર્યો હતો. તે સમયે ડીએ 53%થી 55% થયો હતો. ત્યારે જો આ વખતે ડીએમાં 3%નો વધારો જોવા મળી રહ્યો છે તો તે સીધો 58% થઈ જશે, જેથી પગારમાં થોડો વધારો થશે અને તહેવારોની સિઝનમાં રાહત અનુભવી શકાશે. કેટલું વધારે પેન્શન મળશે? તો મોંઘવારી ભથ્થું હંમેશા મૂળ પગાર અથવા મૂળ પેન્શન અનુસાર આપવામાં આવે છે. આનો અર્થ એ છે કે દરેક વ્યક્તિને મળતી રકમ તેના મૂળ પગાર અથવા પેન્શન પર આધાર રાખે છે. ધારો કે પેન્શન ધારકને દર મહિને 9,000 પેન્શન મળે છે, તો હાલના 55% ડીએ મુજબ તેને 4,950 વધારાના મળે છે. ડીએ વધીને 58% થશે ત્યાર પછી તેમને 5,220 મળશે. આ રીતે દર મહિને રૂપિયા 270 વધુ મળશે. હવે ધારો કે કર્મચારીનો મૂળ પગાર 18,000 છે. હાલમાં 55% ડીએ એટલે કે 9,900 મળે છે. ડીએ 58% હોય તો 10,440 મળશે, એટલે કે દર મહિને રૂપિયા 540નો વધારો થશે. આ પૈસા નાના લાગે છે, પરંતુ આખા વર્ષની માટેની ગણતરી કરીએ તો આ એક મોટી રકમ બને છે. મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? તો સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટાના આધારે ડીએની ગણતરી કરે છે. ખાદ્ય પદાર્થો અને રોજિંદા વસ્તુઓના ભાવ વધે છે અને આ પ્રમાણે સૂચકાંક પણ વધે છે અને તે મુજબ ડીએ વધે છે. ડીએ વધારવા માટે એક નિશ્ચિત ફોર્મ્યુલા છે, પરંતુ સામાન્ય માણસને તેની ટેકનિકલ ગણતરી સમજવાની જરૂર નથી. ફક્ત એટલું જાણવાની જરૂર છે કે ફુગાવો જેટલો વધારે હશે તેટલો ડીએ વધારે હશે. જાહેરાત ક્યારે થશે? તો જો કે મહત્ત્વની વાત એ છે કે આ મામલે હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ આ જાહેરાત નવરાત્રિ પહેલાં, એટલે કે દિવાળી પહેલાં આ ગુડ ન્યૂઝ મળી શકે છે અને 3% ડીએમાં વધારવામાં આવશે. ત્યાર પછી લાખો પરિવારોને દિવાળી પહેલાં તેમના ખિસ્સાને થોડી રાહત મળશે. ધન્યવાદ.